કરબલાના શબીદોની યાદમાં સુરતના મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનો જુલુસ યોજાનાર છે જે પહેલા કતલની રાત્રે સુરતના ઝાપા બજાર વિસ્તારમાં તાજિયા બુધવારે તાજીયાના જુલુસ સાથે મહવનું સમાપન થશે આ અંગે તાજિયા કમિટી દ્વારા જણાવાયું હતું કે દસ મોહરમ પહેલા કતલની રાત્રે એટલે કે મંગળવારના રોજ ઝાપા બજાર ખાતે તમામ તાજિયાનું જુલુસ નીકળ્યું હતું જે જુલુસને નિહાળવા શહેરીજનો ઉમટી પડ્યા હતા તો જાપા બજાર વિસ્તારમાં રાત્રિના સમયે નીકળેલા હતા જ્યાં જુલુસનું સ્વાગત આગેવાનો દ્વારા કરાયું હતું આ પ્રસંગે સુરત પોલીસ કમિશનર અનુપમ સિંહ ગેહલોત પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા